સ્વાધ્યાયના પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન કે આકૃતિ આઠ પોઈન્ટ છ માં આકૃતિ આઠ પોઈન્ટ છ માં દરેકની ત્રિજ્યા બાર સેન્ટીમીટર હોય તેવી બે વર્તુળાકાર પ્લેટથી બનેલું એક કેપેસિટર છે. ત્રિજ્યા કેટલી છે? બાર સેન્ટીમીટર. ત્રિજ્યા આર કેટલી છે? બાર સેન્ટીમીટર ત્રિજ્યા છે. તેવી બે વર્તુળાકાર પ્લેટથી બનેલું એક કેપેસિટર દર્શાવેલ છે. બે પ્લેટો વચ્ચેનું અંતર પાંચ સેન્ટીમીટર છે, પાંચ સેન્ટીમીટર છે, બરાબર. અંતર ડી કેટલું છે? પાંચ સેન્ટીમીટર. મીટરમાં લખો ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ મીટર અને કહેવાય ઝીરો પોઈન્ટ બાર મીટર. બાહ્ય ઉદ્ગમ આકૃતિમાં દર્શાવેલ નથી. બાર એને જે બેટરી સાથે જોડેલો હોય એ કંઈ દર્શાવેલો નથી. વડે આ કેપેસિટરને વિદ્યુત ભારિત કરવામાં આવે છે, એટલે કંઈક બેટરી સાથે જોડેલો છે અને એને વિદ્યુત ભારિત કરીએ છીએ. તો વિદ્યુત ભારિત કરતો પ્રવાહ પોઈન્ટ પંદર એમ્પિયર જેટલો અચળ છે. પ્રવાહ આઈ કેટલો છે? D Q by D T. I C conduction current કેટલો છે? પોઈન્ટ પંદર એમ્પિયર અને એ જે છે આઈડી બરાબર, બરાબર. આઈડી બરાબર કેટલા છે? Epsilon naught d phi E by D T. આ થિયરીની અંદર આપણે ભણ્યા છીએ. આ જસ્ટ હું એક્સ્ટ્રા લખું છું એનું રીઝન છે કે થિયરીની અંદર થોડુંક આપણે રિવાઇઝ કરતા જઈએ, બાકી જરૂર નથી. ડેટામાં વાંચશું, જો જરૂર પડે તો કેલ્ક્યુલેશન કરશું. ઓકે, ચાલો શું ફાઇન્ડ કરવાનું છે? કેપેસિટર અને બે પ્લેટો વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ગણવાનો છે કે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો છે. ઓકે, બીજું ફાઇન્ડ કરવાનું છે પ્લેટો વચ્ચે સ્થાનાંતર પ્રવાહ. જો સ્થાનાંતર પ્રવાહ તો મળી ગયો, કન્ડક્શન કરંટ એટલો સ્થાનાંતર પ્રવાહ પોઈન્ટ પંદર એમ્પિયર. આ આન્સર આવે છે પોઈન્ટ પંદર એમ્પિયર. ઓકે, કેપેસિટર અને બે પ્લેટો વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો દર, કે કેટલા દરે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વધે છે એ એકચ્યુઅલી કહેવાનું છે, બરાબર. કેમ કે અહીંયા કોન્સ્ટન્ટ આ પ્લેટ ઉપર ધન વિદ્યુત ભાર વધતો જશે, આ પ્લેટ ઉપર ઋણ વિદ્યુત ભાર વધતો હશે, તો કોન્સ્ટન્ટ આની અંદર ઇલેક્ટ્રિક ફિલ્ડ સમય સાથે વધતું હશે. જો ઇલેક્ટ્રિક ફિલ્ડ સમય સાથે વધે તો એનો મતલબ એવો છો કે ભાઈ બે પ્લેટ વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત એ સમય સાથે વધતો હશે. તો કેટલો સમય સાથે વિદ્યુત સ્થિતિમાનનો તફાવતનો દર છે એ તમારે કહેવાનું છે. તો એકચ્યુઅલી અહીંયાથી મળશે, અહીંયાથી મળશે. કેલ્ક્યુલેશન કરીએ. જો કે આઈડી બરાબર કેટલા છે? પોઈન્ટ પંદર epsilon naught d phi E by D T, point પંદર epsilon naught d phi E by D T. તમારે શું ફાઇન્ડ કરવાનું છે કે ભાઈ ડીવી બાય ડીટી કેટલા થાય, બરાબર? આ સ્થિતિમાનના તફાવતનો દર ડીવી બાય ડીટી ફાઇન્ડ કરવાનો છે. તો તમને ખબર છે કે ફાઈ ઈ બરાબર શું થાય? E dot A cos zero એટલે ઈ એ, બરાબર? E dot A cos zero એટલે ઈ ઇન્ટુ એ. અને ઈ બરાબર તમને ખબર છે કે E dot D L is equal to D V, E dot D L is equal to D E D V. એટલે અહીંયા આપણે જોવા જઈએ તો આ અંતર E dot D is equal to V, E dot D is equal to V. તો અહીંયા કિંમત મૂકો પોઈન્ટ પંદર epsilon naught D by D T, ફાઈની જગ્યાએ ઈ એ મૂક્યા, ઈ ડોટ એ મૂક્યા અને ઈની જગ્યાએ વી બાય ડી મૂક્યું. ઈની જગ્યાએ શું મૂક્યું? વી બાય ડી, એટલે V A divide by D. A અને ડી કોમન લઈ લો તો પોઈન્ટ પંદર એપ્સાઇલોન not એ અને ડી કોમન લઈ લીધા. અહીંયા વધ્યા ડીવી બાય ડીટી, જે તમારે ફાઇન્ડ કરવાનું છે. ડીવી બાય ડીટી ફાઇન્ડ કરવાનું છે. તો શું આવશે? પોઈન્ટ પંદર into D divide by epsilon naught A, point પંદર into D divide by epsilon naught into A. કિંમત મૂકો, એરિયા શું આવશે? Pi R square, pi R square, બરાબર? આ કિંમત મૂકજો એટલે આન્સર આવી જશે. ખ્યાલ આવ્યો? વિદ્યુત સ્થિતિમાનના તફાવતનો દર ફાઇન્ડ કરવાનો છે, કેટલા દરે વિદ્યુત સ્થિતિમાનના તફાવતમાં ફેરફાર થાય છે. ઇઝીલી કેલ્ક્યુલેટ કરી શકો છો. નેક્સ્ટ જોઈએ ક્વેશ્ચન નંબર, અચ્છા આનો જ સી આપ્યો છે, આ જ ઓપ્શનનો સી આપ્યો છે કે શું કિર્ચોફનો પ્રથમ નિયમ જંકશન માટેના નિયમ સંધારકની દરેક પ્લેટ માટે સાચો છે? તો જો આ પ્લેટ માટે આપણે કરીએ, કિર્ચોફનો નિયમ શું છે કે અહીંયાથી જેટલો એન્ટર થાય એટલો એન્ટર અહીંયાથી બહાર નીકળે, અથવા તો એવું કહી શકાય કે ભાઈ એ જંકશન ઉપરનો જે પ્રવાહનો સરવાળો છે એ ઝીરો થાય. તો હું પ્રવાહનો સરવાળો ગણું, અહીંયા છે આઈસી, અહીંયાથી બહાર નીકળે છે આઈડી, આઈડી એટલે આ પોઈન્ટ ઉપર જો હું ગણું તો આ બાજુ આવતાને પ્લસ ગણું તો આઈસી અહીંયાથી બહાર નીકળે છે એટલે માઇનસ આઈડી બરાબર ઝીરો, તો I C is equal to I D. અને હા, આ બે કિંમત સરખી થાય એટલે જે જંકશન માટેનો નિયમ છે એ સાચો છે. સેમ વસ્તુ આ પોઈન્ટ ઉપર ગણો તો અહીંયા આવે છે આઈડી, બહાર નીકળે છે આઈસી, બરાબર? તો એ જંકશન માટે હું ગણું તો આ બાજુ આવતો એને પ્લસ ગણું તો આઈડી, પછી આ બાજુ બહાર નીકળે છે I C is equal to zero, તો I D is equal to I C. ખ્યાલ આવે છે સ્ટુડન્ટ?
સેશન સ્ટાર્ટ કરીએ એની પહેલાં કે જો તમે ચેનલ ઉપર નવા છો, તમને ખબર નથી, તો આપણી પ્લે સ્ટોરની અંદર એક એપ્લિકેશન પણ છે જેનું નામ છે StudentBro for NEET J E E. StudentBro NEET J E E નામની એપ્લિકેશન છે કે જેની અંદર કન્ટેન્ટ ઘણું બધું ફ્રીમાં અવેલેબલ છે. જેમ કે તમને એનસીઈઆરટીની ટેક્સ્ટ બુક મળી રહેશે, જૂની અને નવી બંને. ગુજરાત બોર્ડના જૂના પ્રશ્નપત્ર મળી રહેશે. અત્યાર સુધી ગુજરાત બોર્ડની અંદર જે કંઈ પ્રશ્નપત્ર પૂછાઈ ગયા એ તમામ પ્રશ્નપત્ર તમને ત્યાં મળી રહેશે. neet અને જેઈના જૂના પ્રશ્નપત્ર મળી રહેશે, એટલે તમને કઈ ટાઈપના ક્વેશ્ચન્સ ઇન શોર્ટ એક્ઝામની અંદર પૂછાય છે ને તમને ખબર પડી જશે અને કમ્પ્લીટલી ફ્રીમાં છે, કોઈ પણ ચાર્જ નથી. આ સિવાય ઘણા બધા વિડીયોઝ અવેલેબલ છે ગુજસેટ એક્ઝામ અને neet એક્ઝામ રિલેટેડ, તો એ વસ્તુ પણ તમને મળી રહેશે. ઓકે, બીજી વાત કરીએ તો આ એપ્લિકેશનની અંદર આપણી પેડ બેચ પણ ચાલુ છે કે જો તમે સ્ટુડન્ટ બ્રોના વિડીયોઝ મતલબ સારા લાગતા હોય, સમજાઈ જતું હોય કમ્પ્લીટલી, તો તમે અમારા પેડ બેચની અંદર એનરોલ કરી શકો છો અને તમારા જે કંઈ ડાઉટ્સ હોય એ ડાઉટ્સ ડાયરેક્ટલી પૂછી શકો. આ સિવાય આપણો વિડીયો કોર્સ ચાલુ છે, તો એની અંદર તમને એક્સેસ મળી જશે, તમે તમારી સ્ટડી જે છે એ વધુ ઇફેક્ટિવ બનાવી શકો છો. તો એના માટે તમારે શું કરવાનું છે કે આ એપ્લિકેશન ડાઉનલોડ કરો. આ એપ્લિકેશનની અંદર અલગ અલગ બેચીસ શરૂ છે, એ અલગ અલગ બેચની અંદર તમે એનરોલ કરી શકો છો. ઓકે, કોઈ પણ પ્રકારની ઇન્ફોર્મેશન જોતી હોય, વધુ માહિતી જોતી હોય કે ભાઈ બેચ કઈ છે, કેવા વિડીયોઝ આવશે, કઈ રીતની સિસ્ટમ છે, તો એના માટે eight one four one eight one eight one zero two number ઉપર કોલ કરીને તમે વધુ માહિતી મેળવી શકો છો. ઓકે, ચાલો, આ વાત થઈ ગઈ યુટ્યુબની. યુટ્યુબ સિવાય તમે અમારા અન્ય સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ છે એની ઉપર તમે અમને ફોલો કરી શકો છો. જેમ કે ટેલિગ્રામ ચેનલમાં અમને ફોલો કરી શકો છો, ઇન્સ્ટાગ્રામ ચેનલ ઉપર ફોલો કરી શકો છો. આ સિવાય વોટ્સઅપની અંદર તમે ફોલો કરી શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એક વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, એની ઉપર ક્લિક કરીને અત્યારે જ અમારી સાથે જોઈન થઈ જાઓ, જેથી કરીને અમે જે આ નવા વિડીયોઝ આવતા હોય છે, કોઈ બીજી ઇમ્પોર્ટન્ટ ન્યૂઝ હોય છે, તો એ જે ન્યૂઝ આપતા હોય તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. ઓકે, તો આ અમારા અન્ય સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર તમે અમને ફોલો કરી શકો છો. તો જો તમને સ્ટુડન્ટ બ્રોના વિડીયો સમજાઈ જતા હોય, ઇઝીલી યાદ રહી જતા હોય, મજા આવતી હોય ભણવાની, તો તમે અમારા પેડ બેચની અંદર એનરોલ કરી શકો છો, જેની અંદર તમને કમ્પ્લીટલી વિડીયો લેક્ચર્સ મળી જશે, ડાઉટ સેશન આવી જશે. જો તમને કોઈ પણ પ્રકારના ડાઉટ હોય તો તમે ડાયરેક્ટલી અમને પૂછી શકશો. જો તમે હાલ ધોરણ બારની અંદર છો તો તમારા માટે છે કર્તવ્ય બેચ ટ્વેલ્થ સાયન્સના સ્ટુડન્ટ માટે. જો તમે neet અને જેઈની પ્રિપરેશન કરો છો તો તમારા માટે છે લક્ષ્ય બેચ ઇલેવન્થ અને ટ્વેલ્થ સાયન્સના સ્ટુડન્ટ માટે, જેની અંદર વન યરની વેલિડિટી છે અને ઇલેવન્થ એન્ડ ટ્વેલ્થ બંનેનો સિલેબસ કવર થઈ જશે. ઇલેવન્થ અને ટ્વેલ્થ બંનેનો સિલેબસ કવર થઈ જશે. બીજી બેચ છે પ્રારંભ બેચ અને બીજી છે બ્રહ્માસ્ત્ર બેચ, કે જો તમે ધોરણ અગિયારની અંદર છો અથવા તો તમારા કોઈ ફ્રેન્ડ ધોરણ અગિયારની અંદર આવ્યા છે, કોઈ રિલેટિવ છે, કોઈ ભાઈ બહેન છે, તો એને તમે દસ કમ્પ્લીટ કરીને જે આપણી ઇલેવન્થની બેચ છે એનું નામ છે પ્રારંભ બેચ, એની અંદર તમે એનરોલ કરાવી શકો છો. અને બીજી છે બ્રહ્માસ્ત્ર બેચ, કે જેની અંદર ટુ યરની વેલિડિટી છે. કેટલી? ટુ યરની વેલિડિટી સાથે ઇલેવન્થ અને ટ્વેલ્થ બંનેનો કમ્બાઇન સિલેબસ આવી જશે ટુ યરની વેલિડિટી. તો તમે આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર એનરોલ કરાવી શકો છો. ઓકે,
પિકો ફેરાડે. આ સંધારક બસો ત્રીસ વોલ્ટના એસી અહીંયા જે આપ્યું છે એ વોલ્ટ કેટલા છે? બસો ત્રીસ વોલ્ટનો એસી ઉદ્ગમ સ્ત્રોત. જો એસી ઉદ્ગમ સ્ત્રોત હોય એટલે એનો મતલબ એમ છે કે આ જે કિંમત આપી છે એ વીઆરએમએસ કિંમત આપેલી છે. કઈ કિંમત આપેલી છે? વીઆરએમએસ કિંમત આપેલી છે. કેમ કે આ કિંમત તો સમય સાથે ચેન્જ થતી હોય, બરાબર? વીઆરએમએસ કિંમત આપેલી છે કે જેની કોણીય આવૃત્તિ કોણીય આવૃત્તિ આપેલી છે ત્રણસો રેડિયન પર second. Omega is equal to three hundred radian per second આપેલી છે. તો વહન પ્રવાહનું આરએમએસ મૂલ્ય કેટલું હશે? કે આઈ કરંટ અહીંયાથી જે પસાર થાય છે, આઈ કરંટ, આઈ કરંટનું આરએમએસ મૂલ્ય કેટલું હોય છે, કે આઈ આરએમએસ કેટલું છે એ તમારે કહેવાનું છે. બીજું શું આપ્યું છે કે શું વહન પ્રવાહ અને સ્થાનાંતર પ્રવાહ સમાન હશે? તો એ તો આપણને ખબર જ છે કે આ વહન પ્રવાહ સ્થાનાંતર પ્રવાહ સમાન હશે, તો એ પણ કહેવાનું છે. તો પહેલા તો તમને ખબર પડી છે કે ભાઈ વહન પ્રવાહ કેટલું મૂલ્ય હશે. તો આ ડાયરેક્ટલી આ ચેપ્ટર સાથે કંઈ લેવા દેવા નથી ને ચેપ્ટર નંબર સાતનો સવાલ છે. ચેપ્ટર નંબર સાતનો સવાલ છે કે જેની અંદર એક એસી ઉદ્ગમ સ્ત્રોત છે, એ એસી ઉદ્ગમ સ્ત્રોત સાથે મેં એક ખાલી કેપેસિટરને જોડેલું છે, બરાબર? પ્યોર કેપેસિટિવ કેસ છે. ખાલી હું કેપેસિટરને જોડું તો કઈ રીતે કેલ્ક્યુલેશન કરી શકાય? તો તમને ખબર છે કે અહીંયા જો આપણે લો લગાડીએ ઓહમનો નિયમ, તો V is equal to I R, એટલે કે ભાઈ આઈ પ્રવાહ is equal to વીના છેદમાં આર. આરની જગ્યાએ અહીંયા આવશે ઝેડ, ઇમ્પિડન્સ ઝેડ આવશે ખાલી, બરાબર? અને અહીંયા જો આઈઆરએમએસ ફાઇન્ડ કરું, આઈઆરએમએસ લખું તો અહીંયા વીઆરએમએસ લખું, તો વીઆરએમએસ તમને ખબર છે કેટલા છે? બસો ત્રીસ વોલ્ટ, બરાબર? ચેપ્ટર સાતનો સવાલ છે, અહીંયા ચેપ્ટર આઠ સાથે કંઈ લેવા દેવા નથી. અને ઝેડ શું હશે? આ કેપેસિટર માટે શું હશે ઝેડ? તો તમને ખબર છે કે ઝેડ બરાબર થાય one upon omega C, one upon omega C, બરાબર? તો ઝેડ બરાબર શું થશે? વન અપન ઓમેગા સી, એટલે બસો ત્રીસ ગુણાકાર ઓમેગા, ઓમેગા કેટલા છે? ત્રણસો, ગુણાકાર સી કેપેસિટન્સ કેટલું છે? સો પેસો ફેરાડે, એટલે દસની માઇનસ બાર ઘાત, દસની માઇનસ બાર ઘાત, બરાબર? જે કંઈ આન્સર આવે તે મૂકી દો. એટલા એમ્પિયર વિદ્યુત પ્રવાહ પસાર થતો હશે અને જેટલો વિદ્યુત પ્રવાહ અહીંયાથી પસાર થાય છે એટલો જ અહીંયા થતો હશે, આઈડી એટલો જ પ્રવાહ હશે, સ્થાનાંતર પ્રવાહ. ઓકે, નેક્સ્ટ, પ્લેટોની વચ્ચે અક્ષથી ત્રણ સેન્ટીમીટર અંતરે આવેલા બિંદુ બી આગળનો કંપ વિસ્તાર બી not find કરવાનો છે. આ કેટલા છે? પ્લેટોની વચ્ચે અક્ષથી, એટલે આ અક્ષથી ત્રણ સેન્ટીમીટર અંતરે, ત્રણ સેન્ટીમીટર અંતરે કોઈ બિંદુ બી, કોઈ બિંદુ આવેલું છે ને એ બિંદુનો કંપ વિસ્તાર તમારે કહેવાનો છે. તો બી આગળ કંપ વિસ્તાર કેટલો હશે? તો એના માટે સિમ્પલ આપણે લો લગાડીશું, Maxwell Ampere circuital law, Ampere Maxwell circuital law, બરાબર? જેની મદદથી આપણને બી મળે ને. એમ્પિયર મેક્સવેલ ફર્સ્ટ ચેપ્ટર જેવો છે, ફર્સ્ટ ઉદાહરણ જેવો સર્ટિકલ લો. એ શું કહે છે કે અહીંયા જો હું એક એમ્પિયર લૂપ લઈ લઉં, અહીંયા હું એક એમ્પિયર લૂપ લઈ લઉં, બરાબર? તો એમ્પિયર લૂપ ઉપરનું એમ્પિયર લૂપ ઉપરનું ચુંબકીય ક્ષેત્રનું રેખા સંકલન ચુંબકીય ક્ષેત્રનું રેખા સંકલન શું આપે છે કે ભાઈ epsilon naught into I conductive plus I displacement current, સ્થાનાંતર પ્રવાહ, બરાબર? આઈસી પ્લસ આઈડી. હવે જો આ દરેક પોઈન્ટ આગળ બી તો કેવો છે? અચળ છે, એટલે બી કોમન લઈ લો. Integration D L epsilon naught I C તો અહીંયા નથી, અહીંયા આવશે ખાલી આઈડી. પણ આઈડી કયો હશે કે આ પ્લેટના આ એરિયામાંથી પસાર થતો પ્રવાહ, બરાબર? આ જે એટલો એરિયા છે ત્રણ સેન્ટીમીટર સ્ક્વેર એરિયા, આ એરિયામાંથી પસાર થતો પ્રવાહ, એટલા એરિયામાંથી પસાર થતો પ્રવાહ આવશે. કેટલો છે એરિયા, કેટલો છે એ હું ગણું તો પાઈ આર કેટલી છે? ત્રણ સેન્ટીમીટરની ત્રિજ્યા છે, એટલે પાઈ ત્રણનો વર્ગ, બરાબર? પાઈ ત્રણનો વર્ગ એટલું જે ક્ષેત્રફળ છે એ ક્ષેત્રફળમાંથી પસાર થતો પ્રવાહ આવશે. કેમ કે એમ્પિયર લૂપ આપણે એવડી જ છે, એમ્પિયર લૂપ આપણી એટલી જ છે. ચાલો, બી રેખા સંકલન શું થશે? આ જે એરિયા છે આનું રેખા સંકલન શું થશે? તો આ એટલી ત્રિજ્યા આવશે, એટલી સોરી પરિઘ આવશે, એટલે પરિઘ કેટલો થાય? Two pi R, two pi R dash કહી દઉં, બરાબર? Is equal to epsilon naught into વિદ્યુત પ્રવાહ કેટલો થાય? વિદ્યુત પ્રવાહ તો જો આ પ્લેટ આખી છે, આ બીજી આખી પ્લેટ છે, આ આખા પ્લેટમાંથી આમાંથી પસાર થતો કુલ પ્રવાહ આઈડી છે. આખા પ્લેટમાંથી પસાર થતો કુલ પ્રવાહ આઈડી છે, કેટલો છે? આપણે કેલ્ક્યુલેશન કરેલી છે, કેટલું છે આપેલું જ છે, સોરી એક્ઝામની અંદર અહીંયા આઈઆરએમએસ જે કાંઈ મળે તે, બરાબર? અહીંયા જે કંઈ કિંમત મળે, માની લો કે વાય કિંમત મળે છે, વાય કિંમત મળે છે તો વાય પ્રવાહ છે, તો આ આખામાંથી વાય પ્રવાહ પસાર થાય છે. હવે હું તમને એમ કહું કે ખાલી એટલા ક્ષેત્રફળમાંથી કેટલો પ્રવાહ પસાર થાય છે, તો એનું સિમ્પલ લોજિક એવું સમજો કે ભાઈ પાઈ આર સ્ક્વેર એટલે કે ભાઈ પાઈ અને અહીંયા ત્રિજ્યા કેટલી આપેલી છે? આખા પ્લેટની ત્રિજ્યા છ સેન્ટીમીટર સ્ક્વેર, એટલે પાઈ ઇન્ટુ છ સેન્ટીમીટર એટલે ઝીરો પોઈન્ટ ઝીરો છ કા ત્રણ સેન્ટીમીટર સેન્ટીમીટર છે એટલે સાથે રાખો તોય ચાલશે. તો પાઈ ગુણાકાર છ નો વર્ગ, પાઈ છ નો વર્ગ ક્ષેત્રફળમાંથી જો આઈડી પ્રવાહ પસાર થતો હોય, બરાબર, જેને આપણે કિંમત લીધી વાય, વાય એમ્પિયર પ્રવાહ પસાર થતો હોય તો પાઈ ત્રણનો વર્ગ એટલા એરિયામાંથી કેટલો પ્રવાહ પસાર થાય? તો વાય ગુણાકાર પાઈ ત્રણનો વર્ગ છેદમાં પાઈ છ નો વર્ગ, બરાબર, ત્રણનો વર્ગ છેદમાં છ નો વર્ગ, અહીંયા છેદમાં વી આવશે. પાઈ પાઈ ઉડી ગયા, ત્રણનો વર્ગ ત્રણ ભાગાકાર બે, એટલે અહીંયા છેદમાં બે નો વર્ગ વધ્યો, બરાબર, એટલે વાયના છેદમાં ચાર. તો વાયના છેદમાં ચાર એટલે અહીંયા આગળ જે પ્રવાહ આવ્યો આઈઆરએમએસ ની જે કઈ કિંમત આવી એના ભાગાકાર હું કરી નાખું ચાર, એટલો પ્રવાહ પસાર થશે. તો જો હવે મારી પાસે ટુ પાઈ are dash છે, are dash ત્રણ સેન્ટીમીટર, એપ્સાઇલોન not એટલે તમને બી મળી જશે. Epsilon naught I R M S divide by four multiply by two pi R, આની જગ્યાએ ત્રણ સેન્ટીમીટર ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ, બરાબર, જે કઈ કિંમત આવે તે મૂકી દો. તો એટલું હશે મેગ્નેટિક ફિલ્ડ કંપ વિસ્તાર. ઓકે, ઇઝી છે. ચાલો નેક્સ્ટ જોઈએ ક્વેશ્ચન નંબર આઠ પોઈન્ટ ત્રણ કે દસની માઇનસ દસ ઘાત મીટર તરંગ લંબાઈ ધરાવતા એક્સ કિરણો, આની તરંગ લંબાઈ લેમડા કેટલી છે? દસની માઇનસ દસ ઘાત મીટર જેટલી તરંગ લંબાઈ ધરાવતા એક્સ કિરણો, ઓકે, અને અડસઠસો એંગસ્ટ્રોમ તરંગ લંબાઈ ધરાવતા રાતા પ્રકાશ, રાતો પ્રકાશ એટલે કે ભાઈ રેડ લાઇટ કિરણ જે દ્રશ્ય પ્રકાશની અંદર આવે છે, જેની લેમડા કેટલી છે? અડસઠસો એંગસ્ટ્રોમ, અને એક એંગસ્ટ્રોમનો મતલબ એમ થાય કે ભાઈ દસની માઇનસ દસ ઘાત મીટર, બરાબર, એટલે કે ભાઈ અડસઠસો ગુણાકાર દસની માઇનસ દસ ઘાત મીટર. બીજું આપ્યું છે રાતા પ્રકાશ અને પાંચસો મીટર, અને બીજો એક આ વન છે, આ ટુ છે, અને એક લેમડા થ્રી આપેલો છે પાંચસો મીટર તરંગ લંબાઈ ધરાવતા રેડિયો તરંગો. રેડિયો તરંગો માટે કઈ ભૌતિક રાશિ સમાન છે? કઈ ભૌતિક રાશિ સમાન છે? તો તમને ખબર છે કે ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ જે છે એ ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવનો શૂન્યાવકાશની અંદર વેગ જે છે એ સમાન છે, બરાબર. કોઈ પણ તરંગ લંબાઈ ધરાવતો હોય, કોઈ પણ આવૃત્તિ ધરાવતો હોય, પણ એનો વેગ જે છે એ પ્રકાશના વેગ જેટલો છે શૂન્યાવકાશની અંદર. તો એનો જે તરંગ પ્રસરણ કહી શકાય, તરંગ પ્રસરણની ઝડપ અથવા તો તરંગનો વેગ તરંગની ઝડપ કે વેગ એ કેવી છે? સમાન છે, બરાબર? એને આવૃત્તિ કે તરંગ લંબાઈ સાથે કંઈ લેવા દેવા નથી. વેગ કેવો રહેશે? સમાન હશે. ને કેટલો હશે? એ છે ત્રણ ગુણાકાર દસની આઠ ઘાત મીટર પર સેકન્ડ. ત્રણ ગુણાકાર દસની આઠ ઘાત મીટર પર સેકન્ડ લાઇટની સ્પીડ. ઓકે, ચલો નેક્સ્ટ જોઈએ. એક સમતલ વિદ્યુત ચુંબકીય તરંગ ઝેડ દિશામાં શૂન્યાવકાશમાં ગતિ કરે છે. ઝેડ ડાયરેક્શનની અંદર ગતિ કરે છે, પ્લસ ઝેડ ડાયરેક્શનમાં ગતિ કરે છે. ઓકે, ચાલો, તેમાં વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર સદિશો માટે તમે શું કહી શકો? જો તરંગની આવૃત્તિ આવૃત્તિ એફ કેટલી છે? ત્રીસ મેગા હર્ટ્ઝ હોય તો તેની તરંગ લંબાઈ લેમડા કેટલી થાય એ તમારે કહેવાનું છે. તરંગ લંબાઈ લેમડા કેટલી હોય તે કહેવાનું છે. તો જો એક સમતલ વિદ્યુત ચુંબકીય તરંગ ઝેડ દિશામાં શૂન્યાવકાશમાં ગતિ કરે છે, ઝેડ ડાયરેક્શનની અંદર ગતિ કરતો હોય, ઝેડ દિશામાં ગતિ કરતો હોય તો તમને ખબર છે કે એનું વિદ્યુત ક્ષેત્ર ઈ છે એ એક્સ દિશામાં હોય અને ચુંબકીય ક્ષેત્ર બી જે છે એ વાય દિશાની અંદર હોય. કેમ કે ઈ, બી અને તરંગની ઝડપ વી આ ત્રણેય કેવા છે? એકબીજાના પરપેન્ડિક્યુલર છે, મ્યુચ્યુઅલી પરપેન્ડિક્યુલર છે, મ્યુચ્યુઅલી પરપેન્ડિક્યુલર છે, બરાબર? ત્રણેય એકબીજાને કેવા હોય છે? લંબ હોય છે. તો જો તરંગની આવૃત્તિ, હવે આવૃત્તિ આવ્યો સિમ્પલ કે આવૃત્તિ એફ બરાબર ત્રીસ મેગા હર્ટ્ઝ હોય અને તેની તરંગ લંબાઈ લેમડા કેટલી છે, લેમડા ફાઇન્ડ કરવાની છે. તો તમને ખબર છે કે વેગ is equal to lambda into F C, વેગ is equal to lambda into F, અથવા તો એમ આ રીતે યાદ રાખી શકો, લેમડા તરંગ લંબાઈ મીટરમાં, ટાઈમ પીરિયડ ટી સેકન્ડમાં, one upon T is equal to lambda into F. તમારે શું કહેવાનું છે? તરંગ લંબાઈ લેમડા ફાઇન્ડ કરવાની છે. Lambda is equal to C divide by F, ત્રણ ગુણાકાર દસની આઠ ઘાત છેદમાં આવૃત્તિ ત્રીસ ગુણાકાર દસની છ ઘાત, એટલે આ સાત અહીંયા વધ્યા એક, ત્રણ ત્રણ ઉડી ગયા એટલે દસ મીટર. તરંગ લંબાઈ કેટલી હશે? દસ મીટર હશે. ઓકે, નેક્સ્ટ જોઈએ ક્વેશ્ચન નંબર આઠ પોઈન્ટ પાંચ કે એક રેડિયો સાત પોઈન્ટ પાંચ મેગા હર્ટ્ઝથી સાત પોઈન્ટ પાંચ મેગા હર્ટ્ઝથી બાર મેગા હર્ટ્ઝ બાર મેગા હર્ટ્ઝ વચ્ચે કોઈ એક રેડિયો સ્ટેશનથી ટ્યુન કરી શકે છે, તો આને અનુરૂપ તરંગ લંબાઈનો ગાળો કેટલો હશે? તો જો એટલી આવૃત્તિ હોય તો એને અનુરૂપ તરંગ લંબાઈ કેટલી હશે? જે આપણે આગળ કેલ્ક્યુલેશન કરીએ સેમ કેલ્ક્યુલેશન અહીંયા કરવાની છે. Lambda is equal to C by F સૂત્ર લગાડો અહીંયા કે lambda one is equal to C divide by F one કરો, lambda two is equal to C divide by F two કરો, આન્સર લાવો. તો આ રેન્જની અંદર ટ્યુનિંગ આપણે કરી શકીએ છીએ. તો એને અનુરૂપ તરંગ લંબાઈનો ગાળો કેટલો હશે? આ બેની વચ્ચે જેટલો હશે. સિમ્પલ છે.
નેક્સ્ટ જોઈએ કે એક વિદ્યુત ભાર તેના સરેરાશ સમતોલ સ્થાનથી આસપાસ દસની નવઘાત હર્ટ્સની આવૃત્તિથી દોલન કરે છે. આવૃત્તિ કેટલી આપી છે? દસની નવઘાત હર્ટ્સ જેટલી આવૃત્તિ આપેલી છે. વિદ્યુત ભાર દોલન કરે છે, બરાબર? તો આ દોલક દ્વારા ઉત્પન્ન વિદ્યુત ચુંબકીય તરંગોની આવૃત્તિ કેટલી હશે? તો જે જે આવૃત્તિથી વિદ્યુત ભાર દોલિત ગતિ કરે છે એ જ આવૃત્તિથી વિદ્યુત ચુંબકીય તરંગો જે ઉત્પન્ન થાય છે એની આવૃત્તિ સેમ જ હશે. તો દોલક દ્વારા ઉત્પન્ન થતું વિદ્યુત ચુંબકીય તરંગોની આવૃત્તિ કેટલી હશે? સેમ જ હશે, દસની નવઘાત હર્ટ્સ આવૃત્તિ હશે. એટલે એનો મતલબ એવો છે કે જો હું એલસી ઓસિલેટર જોઉં, એલસી ઓસિલેટર, તો એલસી ઓસિલેટરની અંદર અહીંયા જે ક્યુ જે ફ્રીક્વન્સીથી, જે આવૃત્તિથી, ક્યુની જે આવૃત્તિ હોય કે જેની અંદર દોલિત ગતિ કરે છે, પ્લસ માઇનસ પ્લસ માઇનસ થાય છે, તો આની દ્વારા જે ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવનું રેડિયેશન નીકળે છે એ ઇલેક્ટ્રોમેગ્નેટિક વેવ પણ આ સેમ આવૃત્તિથી સેમ આવૃત્તિથી દોલિત ગતિ કરતું હોય, સેમ આવૃત્તિથી દોલિત ગતિ કરતું હોય. નેક્સ્ટ જોઈએ ક્વેશ્ચન નંબર આઠ પોઈન્ટ સાત કે શૂન્યાવકાશમાં રહેલ હાર્મોનિક વિદ્યુત ચુંબકીય તરંગોનો ભાગ હોય તેવા ચુંબકીય ક્ષેત્રનો કંપ વિસ્તાર આપેલો છે બી નોટ, કંપ વિસ્તાર આપેલો છે બી નોટ પાંચસો દસ નેનો ટેસ્લા. તરંગનો ભાગ હોય તેવા વિદ્યુત ચુંબકનો ચુંબકીય ક્ષેત્રનો કંપ વિસ્તાર ઈ not find કરવાનો છે. તો તમને એક સૂત્ર ખબર છે, C is equal to E નોટના છેદમાં બી નોટ. તો E naught is equal to C B naught, ત્રણ ગુણાકાર દસની આઠ ઘાત મલ્ટીપ્લાય બાય પાંચસો દસ નેનો ટેસ્લા દસની માઇનસ નવ ઘાત. જે કંઈ આન્સર આવે તે મૂકી દો, એકમ આવશે બી ઈનો વોટ પર મીટર. ઓકે, નેક્સ્ટ જોઈએ. ધારો કે એક વિદ્યુત ચુંબકીય તરંગના વિદ્યુત ક્ષેત્રનો કંપ વિસ્તાર આપેલો છે ઈ not, E not આપેલો છે એકસો વીસ ન્યૂટન પર કુલમ અને તેની આવૃત્તિ એફ આપેલી છે. આપણે એફ નોટેશન યુઝ કરીએ છીએ, તો પચાસ ગુણાકાર દસની છ ઘાત હર્ટ્સ આપેલી છે. તમારે બી not find કરવાનો છે, તો બી નોટ મળી જશે. બી નોટ બરાબર શું થાય કે C is equal to E નોટના છેદમાં બી નોટ. તો બી નોટ બરાબર શું થશે? E naught divide by C, એકસો વીસના છેદમાં ત્રણ ગુણાકાર દસની આઠ ઘાત, એટલે છ તે છ છ ચાર, ચાર તેરી બાર, ચાલીસ, એટલે ચાલીસ ગુણાકાર દસની માઇનસ સાત ઘાત ટેસ્લા, ચાર તેરી બાર. ઓકે, ઓમેગા ફાઇન્ડ કરવાનું છે, કે ફાઇન્ડ કરવાનું છે, લેમડા ફાઇન્ડ કરવાનું છે. ઓમેગા બરાબર શું થાય? ઓમેગા થાય two pi F, two pi by T અથવા ટુ પાઈ એફ. તો ટુ પાઈ મલ્ટીપ્લાય બાય એફની કિંમત આપેલી છે પચાસ ગુણાકાર દસની છ ઘાત રેડિયન પર સેકન્ડ એકમ આવશે, બરાબર? કિંમત તો તમને ખબર છે. કે બરાબર શું થાય? Two pi by lambda. કે બરાબર શું થાય? Two pi by lambda. Hmm hmm lambda કિંમત ફાઇન્ડ કરી આપણે? નથી કરી. લેમડા અહીંયા શોધવાના છે, પહેલા લેમડા શોધી નાખીએ. તો લેમડા બરાબર શું થાય? તો એના માટે સી is equal to તમને ખબર છે, વેગ બરાબર શું થાય? Lambda divide by T, lambda into F. તો લેમડા બરાબર શું થાય? લેમડા બરાબર થાય C divide by F, C divide by F. C કેટલા છે? ત્રણ ગુણાકાર દસની આઠ ઘાત, છેદમાં એફ શું છે? પચાસ ગુણાકાર દસની છ ઘાત, બરાબર? આના ઉપરથી તમને લેમડા મળી જશે, મીટરમાં એકમ આવશે. એ જે કંઈ આન્સર આવે એ અહીંયા મૂકી દો અને ટુ પાઈના છેદમાં લેમડાની કિંમત મૂકો એટલે તમને કેની કિંમત મળી જશે. તો આ બધી કિંમત મળી ગઈ, બધી કિંમત આપણને મળી ગઈ. ઈ અને બી માટેના સૂત્રો શોધો. ઈ અને બી માટેના સૂત્રો લખો. ઈ અને બી માટેના સૂત્ર માટે જો કંઈ આપ્યું નથી કઈ ડાયરેક્શનની અંદર વહન થાય છે, તો આપણે ડાયરેક્ટલી ધારી લઈશું કે ભાઈ પ્લસ એક્સની અંદર વહન થાય છે, બરાબર? પ્લસ એક્સની અંદર વહન થાય છે. તો ઈ બી નું સૂત્ર લખું કે ઈ નું સૂત્ર લખું? ઈ is equal to શું હશે? E naught sine K X minus omega T. તો કે છે, ઓમેગા છે, એક્સ અને ટી તો અચળાંક જ છે, બરાબર? એક્સ અને ટી તો સોરી ચલ રાશિ જ છે, ચલિત છે. તો ઈ નોટની કિંમત આપણી પાસે છે, ઓકે. ઈ નોટના સ્વરૂપમાં લખો તો એકસો વીસ સાઇન કેની કિંમત અહીંયા જે કંઈ મળે એ મૂકો ઇન્ટુ એક્સ માઇનસ ઓમેગાની કિંમત, ઓમેગાની કિંમત અહીંયા જે મળે આ એ મૂકો ઇન્ટુ ટી. થઈ ગયું સૂત્ર. સેમ વસ્તુ બીનું, બી not sign, પછી અહીંયા જે કઈ કળા હોય એ સેમ ફેઝની અંદર હોય એટલે અહીંયા સેમ કળા લખી લેવી, કેલ્ક્યુલેશન કરવાની કંઈ જરૂર તો છે નહીં. અહીંયા જે કળા હોય એ સેમ ફેઝની અંદર અહીંયા હોય. બી નોટની કિંમત મૂકી દો આ, બરાબર? તો તમને બંનેના સમીકરણ મળી જશે ઈ અને બી માટેના. ઓકે, ચાલો નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ, ક્વેશ્ચન નંબર આઠ પોઈન્ટ નવ. હા, સમજીએ કે જો પુસ્તકમાં વિદ્યુત ચુંબકીય વિકિરણ વર્ણપટના જુદા જુદા ભાગની શબ્દાવલી આપેલ છે, કે જુદા જુદા અલગ અલગ ભાગ આપેલા છે અને એની શબ્દાવલી આપેલી છે. તો E is equal to H V વિકિરણનો ઉર્જા જથ્થો ફોટોન માટે, E is equal to H F, E is equal to H Planck constant, F શું છે? આવૃત્તિ છે, બરાબર? આ આ સૂત્ર આપણે ભણીશું ચેપ્ટર નંબર દસ, અગિયાર, બારની અંદર, ચેપ્ટર નંબર બારની અંદર આ સૂત્ર આવશે. નો ઉપયોગ કરી વિદ્યુત ચુંબકીય વર્ણપટના જુદા જુદા ભાગની ફોટોન ઉર્જા ઇલેક્ટ્રોન વોલ્ટ એકમમાં મેળવો. એક કામ કરીએ, આ ક્વેશ્ચન અત્યારે હાલ આપણે સ્કીપ કરીએ, કેમ કે ઇલેક્ટ્રોન વોલ્ટ એકમ ને એ બધું જે છે ને એ ઇઝીલી આપણે જ્યારે વિકિરણનો દ્વૈત સ્વભાવ ભણીશું, બરાબર? દ્રવ્યનો દ્વૈત સ્વભાવ, તો ત્યારે આપણે સમજી લઈશું. એટલે આ ક્વેશ્ચન હાલ પૂરતો આપણે સ્કીપ કરીએ છીએ, કેમ કે કંઈ નથી, ખાલી એક ઇલેક્ટ્રોન વોલ્ટ કોને કહેવાય એ ફાઇન્ડ કરવાનું છે ને એની અંદર કિંમત મૂકવાની છે. અને તમે એ જુદા જુદા ક્રમની ફોટોન ઉર્જા મેળવો છો તો તે કેવી રીતે વિદ્યુત ચુંબકીય વિકિરણના જુદા જુદા સ્ત્રોત સાથે સંબંધ ધરાવે છે, બરાબર? તો આ ક્વેશ્ચન ત્યારે આપણે સોલ્વ કરી લઈશું, અત્યારે જરૂર નથી. નેક્સ્ટ જોઈએ ક્વેશ્ચન નંબર આઠ પોઈન્ટ દસ કે શું આપ્યું છે કે ભાઈ એક સમતલ વિદ્યુત ચુંબકીય તરંગમાં વિદ્યુત ક્ષેત્રના જ્યાવર્તી દોલનની આવૃત્તિ એફ આપેલી છે, બે ગુણાકાર દસની દસ ઘાત હર્ટ્ઝ આવૃત્તિ આપેલી છે અને એનો કંપ વિસ્તાર ઈ નોટ આપેલો છે અડતાલીસ વોટ પર મીટર. તો તરંગની તરંગ લંબાઈ કેટલી છે? તરંગ લંબાઈ લેમડા ફાઇન્ડ કરવાની છે. તો લેમડા બરાબર તમને ખબર છે કે C into F, C into F એટલે ત્રણ ગુણાકાર દસની આઠ ઘાત મલ્ટીપ્લાય બાય આવૃત્તિ એફ એટલે બે ગુણાકાર, સોરી એક સૂત્રમાં ભૂલ થઈ છે કે તમને ખબર છે C is equal to lambda into F, તો lambda is equal to C divide by F, ત્રણ ગુણાકાર દસની આઠ ઘાત ડિવાઈડ બાય એફ બે ગુણાકાર દસની દસ ઘાત, બરાબર? જે કઈ કિંમત આવે એ મૂકી દો, એક પોઈન્ટ પાંચ ગુણાકાર દસની માઇનસ બે ઘાત મીટર. તરંગ લંબાઈ કેટલી હશે? દોલન કરતા ચુંબકીય ક્ષેત્રનો કંપ વિસ્તાર કેટલો હશે? બી નોટ કેટલો હશે? તો બી નોટ બરાબર તમને ખબર છે કે C is equal to E નોટના છેદમાં બી નોટ. તો બી નોટ બરાબર શું થાય? E naught divide by C, E naught divide by C. E naught ખબર છે અડતાલીસ, તો એની છેદમાં સી એટલે ત્રણ ગુણાકાર દસની આઠ ઘાત, બરાબર? ત્રણ એકા ત્રણ ને નવ છ તેરી અઢાર, સોળ ગુણાકાર દસની માઇનસ આઠ ઘાત, સોળ ગુણાકાર દસની માઇનસ આઠ ઘાત ટેસ્લા, બરાબર? દર્શાવો કે વિદ્યુત ક્ષેત્ર ઈની સરેરાશ ઉર્જા ઘનતા ચુંબકીય ક્ષેત્ર બી ની સરેરાશ ઉર્જા ઘનતા જેટલી છે. આ બેની ઉર્જા ઘનતા સમાન છે એવું તમારે કહેવાનું છે. તો તમને ખબર છે કે વિદ્યુત ક્ષેત્ર ઈની સરેરાશ ઉર્જા ઘનતા કેટલી થાય? મ્યુ ઈ એકના છેદમાં ચાર epsilon naught epsilon naught B નોટનો square, epsilon naught B નોટનો square. આની કિંમત ફાઇન્ડ કરો અને ચુંબકીય ક્ષેત્ર બીની સરેરાશ ઉર્જા ફાઇન્ડ કરો, મ્યુ બી એકના છેદમાં ચાર મ્યુ not, sorry અહીંયા ઈ નોટ આવશે ને, ઈ નોટનો સ્ક્વેર બી નોટનો સ્ક્વેર. આ બેની કિંમત કેલ્ક્યુલેટ કરો, તમારી પાસે બધું છે. જો ઈ નોટ અને મ્યુ not તો અચળાંક છે, ઈ નોટનો સ્ક્વેર કરો, બી નોટનો સ્ક્વેર કરો, કેલ્ક્યુલેશન કરીને કિંમત ફાઇન્ડ કરો, બે કેવી આવશે? સમાન જ આવશે. કેવી આવશે? સમાન આવશે. ઓકે.